આપ જોઈ રહ્યા છો VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે.
આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો eight seven three two nine one eight one eight three. આજરોજ મોરબી જિલ્લા Congress દ્વારા જનતાને સાથે રાખીને મોરબી મહાનગરપાલિકા કચેરીનો ઘેરાવ કરવાનો કાર્યક્રમ જાહેર કરેલો હતો, જેના અનુસંધાને આજે તંત્ર દ્વારા કચેરીને તાળા મારી દેવામાં આવ્યા હતા અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો, જેના કારણે કોંગ્રેસના કાર્યોને ગેટ ઉપર રોકીને જ રાખવામાં આવ્યા હતા. ત્યારે પોલીસ અને કોંગ્રેસી કાર્યકર્તાઓ વચ્ચે ઘર્ષણના દ્રશ્યો જોવા મળ્યા હતા. રિપોર્ટર ધવલ ત્રિવેદી, VATSALYAM SAMACHAR, Morbi.
દરરોજના ખાડા, રોડ, રસ્તાના પ્રશ્નોથી ત્રાહિમામ થઈ ગયેલી પ્રજાની સાથે સાથે આજે વિરોધ પક્ષ છેલ્લા અઠવાડિયાથી સતત એકને એક કામગીરી કરી રહ્યું છે, સતત વિરોધ કરી રહ્યું છે. આજે મોરબી Congress દ્વારા મોરબી મહાનગરપાલિકાનો ઘેરાવ કરવાનું હાલ એલાન કરેલું હતું. ગત શનિવારના રોજ જાહેર કરવા મુજબ આજે આપ જોઈ શકો છો, મારા મિત્ર ધવલને કહીશ કે બતાવે છે કે આજે કોંગ્રેસના આગેવાનો અને કોંગ્રેસના કાર્યકર્તાઓ મોરબી મહાનગરપાલિકાનો ઘેરાવ કરવા માટે પહોંચી ગયા છે અને જે આપ દ્રશ્યમાન થઈ રહ્યું છે એ મુજબ Congress આજે મોરબી મહાનગરપાલિકાનો ઘેરાવ કરી રહી છે અને પોતે વિરોધ દર્શાવી રહી છે. વિરોધ પક્ષ તરીકે પોતાનો એક હક છે તે દર્શાવી રહી છે. આ બાજુ પોલીસ તંત્રના ધારે ધારા તંત્ર દ્વારા ગોઠવી આપવામાં આવ્યા છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત અત્યારે અહીં રાખવામાં આવેલો છે. મોરબી નગરપાલિકાના ઘેરાવ માટે કોંગ્રેસે જે પણ પ્રકારનું આયોજન કરેલું હતું એ મુજબ અત્યારે હાલ કોંગ્રેસના આગેવાનો પહોંચી ચૂક્યા છે અને અહીંયા.
એ મહાનગરપાલિકા કહેવાય.
ગાંધીનગર કે જ્યાં દોઢસો ગાડીઓ સાથેનો કાફલો રાજીનામા માટે ગયો છે વિના સંઘર્ષે, અને એક બાજુ દોઢસો વ્યક્તિઓ સાથેનો કોંગ્રેસનો આ કાફલો જે ગાંધી ચોકમાં આવ્યો છે સંઘર્ષ સાથે.
સમજવું જોઈએ કે સત્તાનું ગમે ત્યારે પરિવર્તન આવશે, ગમે ત્યારે. તમે અત્યારે ભાજપના એજન્ટને કાર્યકર્તા બનીને જે કામ કરો છો ને, પણ તમારા બધાયનો સમય આવશે, આપ આવનારા સમયમાં જોશો.
મોરબીની મહાનગરપાલિકાનું તંત્ર અને ભારતીય જનતા પાર્ટીની સરકાર છેલ્લા ઘણા વર્ષોથી મોરબીમાં, ગુજરાતમાં અને કેન્દ્રમાં સરકારમાં ભાજપ ભારતીય જનતા પાર્ટી હોય ત્યારે મોરબીને મહાનગરપાલિકાનું જે લોલીપોપ આપ્યું છે એ લોલીપોપ તદ્દન નિષ્ફળ નીવડ્યું છે. મોરબીની જનતા પરેશાન છે. રોડ રસ્તા એક પણ સારા નથી, પીવાનું શુદ્ધ પાણી નથી, ગટરના પાણી લોકોના ઘરમાં જાય છે અને વરસાદના પાણી ઘરમાંથી બહાર નીકળે તો એ શેરીની બહાર વટતા નથી. ત્યારે લોકોની પરિસ્થિતિને અત્યંત દયનીય હોય આ તમામ લોકોના એક અવાજ બનવાનો પ્રયાસ આજે કોંગ્રેસ પાર્ટીએ કર્યો છે. ત્યારે મોરબીની મહાનગરપાલિકાની કચેરીએ ઘેરાવ કરીને અમે કોંગ્રેસ પક્ષ દ્વારા મોરબીની જનતાનો અવાજ બુલંદ કરવાનો એક પ્રયાસ કર્યો છે. ત્યારે આજે અમારી સાથે મોટી સંખ્યામાં લોકો, કાર્યકર્તાઓ અને કોંગ્રેસના તમામ આગેવાનો જોડાણા છે અને અમે આવનાર આવનારા સમયમાં અત્યારે જ હમણાં મહાનગરપાલિકાની કચેરીએ ઘેરાવ કરવા જઈ રહ્યા છીએ.
મોરબી કોર્પોરેશનનો આજે કોર્પોરેશન જાહેર થઈ એના આજે છ મહિના પૂર્ણ થયા, ત્યારે આ મોરબીના ધારાસભ્ય બે હજાર ને દસમાં મોરબી નગરપાલિકા લડ્યા હતા, ત્યારે મોરબીના નાગરિકોને એવું કીધું હતું કે હું મોરબી પેરિસ બનાવી દઈશ. હવે એના આજે પંદર પંદર વર્ષ વીતી ગયા છતાંય પેરિસ તો ઠીક છે, પણ મોરબીમાં ક્યાંય રોડ રસ્તા કે કોઈ પણ પ્રકારની સુવિધા નથી. મોરબીની માલિપા પીવા માટેનું શુદ્ધ પાણી પણ નથી. ત્યારે આ મોરબીના ધારાસભ્ય સોશિયલ મીડિયાના માધ્યમથી લોકોને અપીલ કરે કે હું કોર્પોરેશનમાં આ તારીખે બેસીશ, કલેક્ટર આ તારીખે બેસી, માત્ર લોકોને ગુમરાહ કરે છે. બાકી આ ધારાસભ્ય કામ માટે હાવ નિષ્ફળ નીવડાય. બેસી અને જો મિટિંગ કરતા હોય તો અમારેથી શું કમિશનર બીએ હે? અમે પ્રજાના પ્રશ્ન લઈને આવ્યા, એટલે કમિશનરને તમે કહો કે ભાઈ તમે અમારી વાત સાંભળે, બાકી આ ભાજપ આઈને બેસી અને તમે ઈલું ઈલું કરવાનું બંધ કરો. અમે પ્રજાના પ્રશ્ન લઈને આવ્યા, કેમ અમને બોલાવતા નથી ભાઈ?
અને કમિશનર સાહેબ મીડિયા સમક્ષ એવું બે દી પહેલા સ્વીકારે છે, તમે આંદોલનનો માર્ગ રહ્યો ને એ અપનાવવામાં રજૂઆત કરો, અમારે રજૂઆત કરવાની છે.
આ રહી અમારી રજૂઆત.
અને પરાણે રહ્યું ને આંદોલનનું પગથિયા ચડાવવાનું કામ કમિશનર દ્વારા થાય.
આ વિજય લાવ રજૂઆતો, એટલે કે આ આ રજૂઆત છે તમારી, અમારી રજૂઆત તમે સ્વીકારી લ્યો, અમે ક્યાં ના પાડી તમને? અમારે પચીસ માણસોને શું કરવા ભાઈ?
સાહેબ અહીં આવે બરોબર છે. સાહેબ અહીં અમે બે કમિશનર સાહેબની વાતચીત કરશું, બરોબર છે.
એ ભાજપના કાર્યકરો સાથે જો મીટિંગ કરતા હોય તો અમે શું અહીંયા કરે જિલ્લો લઈને બેઠા છીએ હો, અમે કઈ મંજીરા નથી વગાડતા. વાત કરો તે તમે ડેપ્યુટી કમિશનર કમિશનર આવે વાત કરે ને એમ કહીશું અમે રાજનીતિ કરવા બેઠા, ઈ કઈ મંજીરા વગાડવા નથી બેઠા.
સરસ.
લાવો ઓલી રજૂઆતો, લાવો લાવો
ડેપ્યુટી કમિશનર,
પણ તમે રજૂઆત તો લાવો.
ડેપ્યુટી ઓલા કરે સાહેબ.
બંધ બારણે જે આ રજૂઆત છે કરવામાં આવી રહી છે.
તમે પેલા મારી વાત
આગેવાનો.
જો જો કમિશનર સાહેબ, અમે આ મોરબીના મોરબી
ધક્કા મુક્કી નહીં કરો, પાછળ રો થોડા, ધક્કા મુક્કી નહીં.
મોરબી શહેરના પ્રાણ પ્રશ્નને લઈ અને અમારે કમિશનરને રજૂઆત કરવી હતી. અમે જિલ્લાના જવાબદાર માણસ છીએ, ત્યારે આ કમિશનર અને મોરબી મહાનગરપાલિકાના વહીવટદાર કલેક્ટર જો ભાજપ સાથે, ભાજપના કાર્યકરો સાથે જો મિટિંગ કરતા હોય તો અમારા આઈરે એને શું કાંટા લાગે છે? અમે આ આ લોકોના પ્રશ્ન લઈને આવ્યા છીએ.
તમારે રજૂઆત જ કરવી છે, રજૂઆત જ કરવી છે, રજૂઆત જ
હા, રજૂઆત અમારી આ વાત સ્વીકારી લઈએ અને અમને લેખિતમાં આપી દઈએ કે ભાઈ અમે આટલા સમયની હા રજૂઆત
બે મિનિટ, રજૂઆત જ કરવી છે ને? તો રજૂઆત તો દસ જણાથી થાય, રજૂઆત દસ જણાથી થાય,
એવી રીતે
મોરબી મહાનગરના માન્ય કમિશનર શ્રી
રજૂઆત દસ જણાથી
અમા બરાબર છે.
નીચે રાખ બકા. રજૂઆત દસ જણાથી થાય.
એટલે તમે વાલા દલવાની નીતિ બંધ કરો કા અમને તમે તમારી સાથે ફેરવો એમ. તમે કેમ ભાજપના કોર્પોરેશન અને અમારા પૂર્વ કોર્પોરેટર ચૂંટાયેલા છે.
હા, પણ તમને ક્યાં,
મોરબીના માન્ય કમિશનર સાહેબ રહ્યા ને એવું મીડિયા સમક્ષ બે દિવસ પહેલા સ્વીકાર્યું છે.
આ આ અમારી રજૂઆત છે. જો બોલો.
હું તમને શું કહું છું, રજૂઆત જ કરવી છે ને, દસ જણાથી થાય,
હા, રજૂઆત કરવી. તમે આયા કણે કા તમારા ગેટ આગળ ઉભા રહીએ અને ખરેજી અમારા પ્રશ્નને સાંભળી લઈએ.
દસ જણાથી થાય, દસ જણાથી થાય, દસ જણાથી થાય, દસ જણાથી થાય.
એમ નહીં, એમ નહીં.
મહાનગરપાલિકાનું પગથિયું નહીં ચડી, તમે
ચાલો,
અમારે લોકોના જાહેરમાં અમે અમને મોરબી વાળા એમ કહે કે તમે ચાર જણા કમિશનરને મળી લીધું, અમે આવ્યા એનું શું?
પગથિયા ઉપર ઊભા થઈ જાઓ.
પણ એ તો આગેવાન આગેવાન ઉપર તો ભરોસો હોય ને,
બરાબર, કમિશનર ખાલી લઈ લે.
ના ના, બધા આગેવાન જ છે અહીંયા.
આગેવાન ઉપર તો ભરોસો હોય ને.
એ બધી તમારી વાત બરાબર છે.
આગેવાન તો એનો હોય, એવું થાય જ નહીં ને.
અમારી એક વાત ને હો વાત, અમારી વાળા સાહેબ એક વાત ને હો વાત.
ચલો
આ કમિશનર ને આ વહીવટદાર જો ભાજપના પૂર્વ કાઉન્સિલરો આઈને મિટિંગ કરતા હોય તો એના આઈરે અમારા આઈરે એમનો શું વાંધો?
કિશોરભાઈ, કોણ ના પાડે છે મીટિંગ કરવાની? કોણ ના પાડે છે મીટિંગ કરવાની?
જો તો તમે અત્યારે આ આ તાળાબંધી કરી.
કોણ ના પાડે? પણ પણ મીટિંગ ત્રણસો જણા હારે થાય ના થાય ને?
અમારી આ જાહેરમાં અમારું આ આ આવેદન પત્ર, આ અમારું આવેદન પત્ર છે, એ જાહેરમાં લઈ લ્યો.
ત્રણસો જણા હારે ના થાય ને મીટિંગ. હા, પણ આવેદન પત્ર તો ક્યાં ના પાડીએ છીએ, ક્યાં ના પાડીએ છીએ?
તમે જે પોઝિશનમાં વાત કરો એ પોઝિશનમાં ચર્ચા થઈ શકશે કે નહીં?
તમે તમે ખાલી કમિશનર સાહેબને કયો કે આ પ્રશ્નને લઈ અને રજૂઆતમાં આવ્યા છે, તમે કયો
જો ચલો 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 ચલો, હું શું કહું
કયો તમે હાલો ત્યાં સુધી ઊભા છીએ.
ચલો હું તમને શું કહું, દસ ના પચીસ જણા આવો, મને કોઈ વાંધો નહીં.
બોલો.
ત્યાં જગ્યા નથી.
પણ જગ્યા ના હોય તો આયા કણે ઉભા રહેશે.
અમે અહીંયા અમે લોબીમાં બેસશું.
શાંતિથી બેસી, શાંતિથી બેસીને ચર્ચા થાય, લોબીમાં જગ્યા
જો અમે જિજ્ઞેશભાઈ મેવાણી આવ્યા હતા ત્યારે આપ આપ ચીફ ઓફિસર હતા, બરાબર છે?
હા, અને લેખિતમાં લઈને જ જવાના છે.
અને ત્યારે પણ અમારા લોકોએ સંયમ જાળવ્યો હતો.
શાંતિથી બેસીને ચર્ચા થાય, શાંતિથી બેસીને ચર્ચા થાય.
અહીંયા
પચીસ પચીસ જણા આવો, ચાલો.
તમે કમિશનર સાહેબને કયો, ના ના આવી વાલા દલવાની નીતિ અપનાવવાની તમે બંધ કરો.
જો વાલા દલવાન ક્યાં? પચીસ જણા, ચલો પચીસ
ક્યાં કમિશનર ખરે સાહેબને કયો કે અમારી આ રજૂઆત છે
આ આ સાહેબ કલેક્ટર ઓફિસ
કલેક્ટર ઓફિસમાં જગ્યા હતી, અહીંયા જગ્યા નથી.
એ લઈ લે. પણ અહીંયા ઉભા રહીને લઈ લઈએ ને, અમે ક્યાં કહીએ?
અહીંયા જગ્યા નથી,
અહીંયા ઉભા રહીને લઈ લઈએ ને,
જગ્યા નથી. પણ અહીંયા કરતા અંદર ઈ કરતા અંદર શાંતિ ચર્ચા કરાય ને.
અહીંયા કણે ઉભા રહીને લઈ લઈએ, અમે ક્યાં ના પાડીએ છીએ? અમારે ચર્ચા જાહેરમાં જ
તમારે ચર્ચા જ
હવે અભી અભી
કરવી છે,
કરવી હોય,
ભાજપની આઈ બોલાવતા, હવે
આ જાહેરમાં જ
ચર્ચા જ કરવી હોય તો અંદર કરીએ.
કમિશનરની આઈ બોલાવો.
અંદર શાંતિ પૂછી લેવાય.
ના સાહેબ, તમને એક વાત કહું, મોરબી અપડેટના માધ્યમથી બે દિવસ પહેલા અમે એવું જાણ્યું કે કમિશનર સાહેબે એવી પ્રેસ કોન્ફરન્સ કરે, આંદોલનનો માર્ગ છોડો અને રજૂઆત કરવા આવો.
પચીસ જણા આવો, પચીસ જણા આવો, પચીસ જણા આવો.
રજૂઆત અમે સાંભળીશું.
આ રજૂઆત પચીસ નહીં, આ આ પચીસ એમ સામૂહિક સામૂહિક રજૂઆત ના સામૂહિક રજૂઆત ના ટોળાશાહી થાય, સામૂહિક સામૂહિક ટોળાશાહી થાય.
અમારે રજૂઆત લઈને સામૂહિક કરવી છે, સામૂહિક સામૂહિક રજૂઆત કરવી છે. અને રહ્યું ને સાહેબ, ના કાંઈ ન થાય સાહેબ, ના કાંઈ ન થાય, બરોબર છે.
કાંઈ ન થાય. તમારે કમિશનર સાહેબને કેવું હોય તો કયો, અને
તમારે રજૂઆત સાહેબ સાંભળવાની છે
આ
કમિશનર
કે નથી સાંભળવાની?
સાંભળવા માટે જ ઉભા છીએ.
સાંભળવાની હોય તો ગેટ ખોલો.
કિશોરભાઈ,
બે કલાકથી અમે અહીંયા બારે ઊભા છીએ, બરાબર?
હું કમિશનરને મળ્યા વગર નથી આવવાનો.
પચીસ ના સાંભળો, ચાલો ચાલો સાંભળો કિશોરભાઈ, કિશોરભાઈ, પચીસ ના
જો જિલ્લા વહીવટી તંત્ર જિલ્લા વહીવટી તંત્ર તમે પેલા મારી વાત સાંભળો કે જો કેસ કરી લ્યો ને ભાજપનો, અમે ક્યાં કઈ
એમની હારે વાત કરીને કોઈ મતલબ નથી, હાલો, કોઈ મતલબ નથી.
બેહો અહીંયા, બેહો અહીંયા.
એ કોઈ એ કોઈ રાજા સેવક હશે તો અહીં આવશે, ભાજપના એજન્ટ હશે તો અહીં નહીં આવે.
જો આવી વાત આવી વાત નહીં કરવી, આવી વાત નહીં સાહેબ.
અમે ભાજપના એજન્ટ સમજવી છે.
પચીસ ના પચીસ ના પચાસ જણા આવશે ચાલશે, પણ હવે પૂરું પચીસ ના પચાસ જણા આવશે ચાલશે, બરોબર?
સ્વપ્નિલ છે, ભાજપના એજન્ટ હોય છે. જો ખરેખર પ્રજાના પ્રતિનિધિ હોય સાહેબ, ખરેખર પ્રજા, અરે પ્રજાના સેવક છે એ અહીં આવશે.
અંદર જેટલા સમય એટલા અંદર, બાકીના ને તો.
બધા જ મિત્રો હાજર છે.
બધા તમારી વાત સાચી છે સાહેબ.
બધા જ આટલે
એ લોકોને જે જે અત્યારે આવા તડકાના આટલી કલાકથી અહીંયા માથાકૂટ કરતા હોય એ મારા કાર્યકરોને પણ સંતોષ થાય ને સાહેબ.
આ રૂમમાં જેટલા આવી શકે, તમારે અહીંયા જેટલા લાવવા હોય માણસો બધાને તમે લઈ શકો છો, કોઈ ના નથી, જેટલા આવે.
પચીસની બદલે વધારે લાવો એમ કે.
હા,
પચીસ પચીસ લોકો તો અહીંયા હમાય.
જેટલા આવે તમે લાવો, મને કોઈ એમાં પ્રોબ્લેમ નથી. તમે પચાસ આવી શકતા હોય તો લઈ આવો, બટ આપણે બધા જાણીએ છીએ કે કેટલી કેપેસિટી છે. તમે મેક્સિમમ જેટલા આવી શકે બધાને લઈ આવો.
એટલે એટલે પચીસ નું કીધું. અને લલિતભાઈ, આગેવાનો પર તો ભરોસો હોય જ ને. તમે આવી વાત કરો છો, આગેવાનો પર તો ભરોસો હોય જ ને.
નહીં, પણ પબ્લિક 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 પર્સન તરીકે મને એટલી ખબર પડે છે કે પબ્લિકનો માહોલ જ્યાં આવ્યો છે, I respect you, પણ આપ અહીંયા આવીને જો એમને સાંભળી લ્યો તો એમને સંતોષ થઈ જાય ને અમને સંતોષ થઈ જાય. કોઈનો ઈગો ટસલની વાત નથી આમાં, કંઈ મોરે મોરા ભટકાવાની વાત નથી કે રાજીનામા દઈ દેવાની વાત નથી, ખાલી પ્રજાના પ્રશ્નોની વાત છે.
બિલકુલ, અહીંયા આ રૂમમાં જેટલા લોકો આવવા આવવા.
એ વાતમાં તમે મક્કમ છો. ઓકે, હું વાત
સાહેબ, મોરબી
શહેરની અંદર તમામ રસ્તાઓની હાલત ખરાબ છે. જે જગ્યાએ ડામર રોડનું રિફ્રેશિંગનું કામ આપના દ્વારા જે જગ્યાએ કરવામાં આવ્યું છે, આપણે અત્યારે જઈએ બધા બધો જ ડામર ઉખડી ગયો છે, એમાં સૌથી મોટો ભ્રષ્ટાચાર થયો છે. બીજી વાત કે અમે અગાઉ પણ આપને રજૂઆત કરી હતી કે જે ખુલ્લા ઓકળાઓ છે અને જે ખુલ્લા ઓકળા ઉપર ભારતીય જનતા પાર્ટીના આગેવાનોએ દબાણ કર્યું છે તાત્કાલિક હટાવવામાં આવે. ત્રીજી વાત કે આપના માધ્યમથી જે લોકોને નોટિસ આપી છે આપણે, જે બિલ્ડરોને, એ બિલ્ડરોનું આપ હટાવતા નથી. નાના લારી ગલ્લાવાળાઓની તમે લારી હટાવો છો, તો આ ભેદભાવ સાહેબ અમારા વતી એવી માગણી છે કે લારી ગલ્લાવાળાઓને જો હટાવવા હોય તો જે નોટિસ તમે બિલ્ડરોને આપી છે એ તમામ બિલ્ડિંગો તોડી પાડવામાં આવે અને મોરબીની અંદર જે રખડતા પશુઓનો જે ત્રાસ છે એને તાત્કાલિકના ધોરણે નિવારણ કરવામાં આવે.
સાહેબ, મારી એક વિનંતી છે આપને, આ બધા મીડિયાની સામે કહું છું કે અમને ક્યાંક ને ક્યાંક એવું દેખાય છે કે તમે ભારતીય જનતા પાર્ટીના આકાઓના વશમાં નથી, તમે સ્વયં તમારી રીતે નિર્ણય લ્યો છો, એટલે આ તમને હટાવવાનું એક ષડયંત્ર છે. આ આ this is my opinion. Second thing તમને કહું કે જે આ પરિસ્થિતિ મોરબીની થઈ છે એનું મેઇન કારણ એ છે કે મોરબીના ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓએ તમામ જગ્યાએ કોઈ પણ જાતના નિયમો વગર આડેધડ બાંધકામ કર્યું છે. અત્યારે પણ રવાપર ચોકડીમાં બહુ જ મોટું શોપિંગ સેન્ટર હાલે છે, કોઈ પણ જાતના માર્જિન છોડ્યા વગર, જ્યાં પાર્કિંગની વ્યવસ્થા નથી, ગાડી ઊભી ન રહી શકે, અહીંયા ત્રણસો ત્રણસો દુકાનોના શોપિંગ સેન્ટરો બની રહ્યા છે. આ પરમિશન કોને આપી? જીઆઈડીસીમાં શોપિંગ સેન્ટર બની જાય છે, આડેધડ જે બિલ્ડિંગો બને છે એના પ્રતાપે હોકળાઓના જે કુદરતી વહેણ છે એ બંધ કરી દીધું છે અને એના હિસાબે પાણી રોડ ઉપર આવે ને રોડ ધોવાઈ જાય, પછી નબળી ગુણવત્તા પણ એની સાથે. એટલે મહેરબાની કરીને આપ આપની પાસે અપેક્ષા પણ છે કે મોરબીની પ્રજા આપની પાસે રાહ જુએ છે કે ગરીબ નાના માણસના ઝૂંપડા કે મકાન તોડે આપણે માટિયાર નથી સાહેબ. જે ચમરબંધીઓ છે ને એના પેલા એના એના જે ગેરકાયદેસર બાંધકામ છે, એનું જે ગેરકાયદેસર શોપિંગ સેન્ટરો છે, એના જે ગેરકાયદેસર બિલ્ડિંગો છે, એમાં બુલડોઝર ફેરવો તો અમે તમને સલામ કરવા આવશું, અમે પણ તમને રિસ્પેક્ટ કરશું. અને પ્રજાના જે સાચા પ્રશ્નો છે સાહેબ, કે આજે આટલા વર્ષ ત્યાં ત્રીસ ત્રીસ વર્ષ ત્યાં મોરબીમાં સાહેબ હાલી શકવાની પરિસ્થિતિ ન હોય. આપણે લાતી પ્લોટમાં જાઓ છો સાહેબ, વીસીપરામાં જાઓ છો, તમે રવાપર રોડ ઉપર જુઓ છો, અવની ચોકડીમાં તમે જુઓ છો, તમે ઉપરના કાંઠામાં તમે જુઓ છો કે કેવી હાલત છે. આ નગરપાલિકાનો દરજ્જા દેવા દઈ દીધો છે અને દીધો છે, અમે ના નથી પાડતા, પણ ગ્રામ પંચાયતના જે નાનામાં નાની પરિસ્થિતિઓને એથી બદતર હાલત મોરબીની છે સાહેબ.
અને પછી મોરે મોરા ટકરાવાની વાતો કરી કરીને જે બધા પદાધિકારીઓ, સાહેબ આપને હું બહુ સ્પષ્ટ કહું કે બે દિવસ પહેલા આપણે કલેક્ટર ઓફિસમાં મિટિંગ બોલાવી તો ભારતીય જનતા પાર્ટીના તમામ નેતાઓને શું કામ બોલાવ્યા હતા?
કાર્યકર્તા હોય.
એના કાર્યકર્તાને કલેક્ટર ઓફિસમાં હું તંત્ર ભારતીય જનતા પાર્ટી માટે કામ કરે છે તો અમે વિરોધ પક્ષમાં ચૂંટાયેલા છીએ, અમને લોકોને શું કામ ન બોલાવવામાં આવ્યા? અમે પ્રજાના પ્રતિનિધિ છીએ. તંત્રમાં ભારતીય જનતા પાર્ટી માટે વ્યવસ્થા કરી દેવામાં આવે. આવતી ચૂંટણીને ધ્યાનમાં રાખીને તમે જવાબદારી આપો વોર્ડ મુજબ કે આ ચાર વોર્ડનું આ ભાઈ જોશે, આ ચાર વોર્ડના આ ભાઈ જોશે. એટલે સાહેબ આ તંત્ર ભારતીય જનતા પાર્ટીની કોઈ ગરાસ નથી, આ તંત્ર તંત્ર છે અને તંત્ર ઇન્ડિપેન્ડન્ટ હોવું જોઈએ એવું અમે સ્પષ્ટ માનીએ છીએ. તમારે જો ભારતીય જનતા પાર્ટીની સાથે બેસીને ચર્ચા કરવી હોય તો કોંગ્રેસના પણ ચૂંટાયેલા પ્રતિનિધિઓને બોલાવવા જોઈએ.
એટલે કરીએ છીએ ચર્ચા બધા સાથે.
કોને બોલાવ્યા છે?
નહીં, બોલાવ્યા છે.
તમે અહીંયા કલેક્ટર મિટિંગમાં કેમ ન બોલાવ્યા અમને?
સાહેબ, પરમ
એક મિનિટ, કલેક્ટર મિટિંગમાં કેમ ન બોલાવ્યા?
અમે નથી. ઠીક, આપણે પછી વિસ્તૃત ચર્ચા કરીએ.
ના ના, આપ કયો ને, મને જવાબ આપો ને સાહેબ.
નહીં, વિસ્તૃત ચર્ચા કરીએ આપણે.
ના, હું એની જ ચર્ચા કરવા માંગુ છું કે આપણે કલેક્ટર ઓફિસમાં મિટિંગ બોલાવી હતી, આપ હતા એમાં તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને બોલાવ્યા હતા, કોંગ્રેસના એક પણ માજી કે નગરપાલિકાના કોઈ પણ માણસને બોલાવ્યા હતા? નહોતા બોલાવ્યા. તો હું તંત્ર એના માટે કામ કરે છે? આ અમારી રજૂઆત છે સાહેબ આપને. જી કયો.
સાહેબ, છેલ્લા છ મહિનાથી આ કોર્પોરેશનમાં ઘણી બધી અમે નાગરિકોને લઈ અને રજૂઆતો કરી છે. ઘણી બધી રજૂઆતમાં તમને તમે અમને સહકાર પણ આપ્યો છે. જ્યારે વહીવટદાર અને કમિશનર એ નાગરિકોના સેવક છે એ સમજીને તમારે કામ કરવું જોઈએ. અને કલેક્ટર કચેરીની અંદર જો પૂર્વ કાઉન્સિલરોને બોલાવવામાં આવે તો અમે કંઈ અહીંયા મંજીરા લઈ અને હાટલી ખોલવા નથી બેઠા, તો અમને તમારે ક્યાંક ને ક્યાંક કંઈક તમારે બોલાવવા જોઈએ. તમે ભારતીય જનતા પાર્ટીના હિસાબે તમે બ્લેક ડે બ્લેક ડેની ઉજવણીઓ કરો, આ બધાય નાટકો તમે બંધ કરી દો. અને મોરબીના નાગરિકોને જે પ્રાણ પ્રશ્નો છે, અમારા જે આ આ જે પ્રશ્નોને જે રજૂઆતો લઈને આવ્યા એ રજૂઆતોને તાત્કાલિકના ધોરણે તમે નિવારણ કરો એવી મોરબીના નાગરિકો વતી અમારી રજૂઆતો છે.
અલ્ટિમેટમ આપી દો, કેટલા દીમાં થશે?
એ આપો બોલો, તમે પ્રમુખ આપી
કેટલા દિવસમાં કામગીરી
થઈ
કે છે કે છે ભાઈ, સમય તો
એક હાથ વચ્ચે હાથ નહીં નાખો.
સાહેબ, આ એક મોરબી શહેરના મુખ્ય પ્રશ્નો છે, શહેરના શહેરના પ્રશ્નો છે.
અને અમે જે
અને એક એક
આ એમને ફોટા માટે હાથમાં રાખો.
આમ રાખો.
બસ.
એક મિનિટ, આ બાજુ જોજો.
બે બાજુ ફેરવી લો.
સાહેબ સાહેબ આ વિસ્તારો જે છે અમે વિસ્તાર વાઇઝ લખીને આપેલું છે કે માનો મહેન્દ્રનગરની અંદર કાંતિપ્રાગ, ડુપેક્સ, પીપરવાડી વિસ્તાર છે, ત્યાં શું પ્રશ્ન છે. એવી રીતના અમારી ટીમ મોરબી શહેરના તેરે તેર વોર્ડની અંદર ફરેલી અને અમને જે ત્યાંના સ્થાનિકોએ જે પ્રશ્નો આપેલા છે એ તમામ પ્રશ્નો સ્થાનિકોના પણ નામ, મોબાઈલ નંબર અને જે વિસ્તાર જે વિસ્તારની અંદર જે પ્રશ્ન છે એ તમામ પ્રશ્નોનું આખું લિસ્ટ, મુખ્ય ચોવીસ પ્રશ્નો જે વિસ્તારના છે એ અને મોરબી શહેરના મુખ્ય દસ પ્રશ્નોને લઈને આજે અમે આપને રૂબરૂમાં રજૂઆત કરીએ છીએ કે જે રીતના લોકો આંદોલન કરે ત્યારે જે તંત્ર સફાળું જાગીને કામ કરવા માંડ્યું એ રીતના આ છેવાડાના વિસ્તારો છે, આનું તાત્કાલિક કામ થાય એવી આજે કોંગ્રેસ પક્ષ વતી માગણી છે.
અનુસૂચિત જાતિના વિસ્તારોમાં સાહેબ કામ જ
હા સાહેબ, બીજો એક બીજો પ્રશ્ન એ છે કે મોરબીમાં સામે કાંઠે ભડિયાદ વિસ્તાર છે, ત્યાં વધુ પડતી વસ્તી અનુસૂચિત જાતિના લોકોની છે.
અનુસૂચિત જાતિના વિસ્તાર
ત્યાં અવારનવાર લોકોને અહીંયા કહેવામાં આવે છે, છતાં બે ત્રણ વખત કહીએ ત્યારે એક વખત રજૂઆતો કરી હોય છતાં પણ એક વખત ત્યાંથી તંત્ર કામ માટે આવે છે. તો એ અમારી લાગણી અને માગણી છે કે જે વિસ્તારની અંદર અનુસૂચિત જાતિના લોકો રહે છે, જે વિસ્તારની અંદર માઇનોરિટીઝ લોકો રહે છે, આવા લોકો સાથે ક્યાંય ને ક્યાંય ભેદભાવ ન થવો જોઈએ એવી અમારી માગણી છે કોંગ્રેસ પક્ષ.
વીસીપરા ખાસ કરીને
વીસીપરા વીસીપરાની અંદર આંબેડકર કોલોની છે, એની અંદર પ્રશ્ન બહુ ખરાબ છે.
તમારો પ્રશ્ન જ લઉં છું.
મહેન્દ્રનગરનું
બધું બધાય આખું મોરબીનું કરી દો.
ભક્તિનગર સોસાયટીનો પ્રશ્ન લીધો લીધો લીધો
વન બાય વન બોલો.
આપણે પેરિસ નો બને તો કઈ નહીં સાહેબ, પણ માણા રીએ એવું બનાવી ગયો એટલે એટલો અમને સંતોષ છે. આવી ગયું બધું બેટા? આપ કઈ કહેવા માંગો છો?
મોરબીમાં દલવાડી સમાજ વાડી વિસ્તારમાં રહીએ છે. પછી વાડી વિસ્તાર હોય એને એને કરતા નથી, એમના બી વાડી વિસ્તારમાં સાહેબ રહે છે, એને કર્યા વગર મકાન બનાવે છે. મકાન બનાવવા માટે પીજીવીસીએલમાં જ્યારે મીટર લે ને એના માટે મહાનગરપાલિકા પાસેથી દાખલો, સક્ષમ અધિકારીનો દાખલો માંગવામાં આવે છે. જ્યારે એ દાખલો માંગવા આવે છે ને ત્યારે એમ કહે છે કે અમારામાં આવતું નથી, રેવન્યુ તલાટી પાસે જાઓ. રેવન્યુ તલાટી એમ કહે છે કે મારામાં ન આવે, એ મહાનગરપાલિકામાં. તો આપની ત્યાંથી એ દાખલો કાઢી આપવામાં આવે, કારણ કે એ ગુજરાત સરકારે પણ એકવાર એ પત્ર કરેલ છે કે દાખલો કાઢી દો તને મીટર આપવું.
સાહેબ આ વાત બહુ સાચી અને આ મોરબીનો સાહેબ તમને કહું,
આ સાહેબ
બટ વેરામાં નોંધાયેલા છે.
શેમાં સાહેબ?
વેરા ક્યાંથી સાહેબ લાગે? પહેલાથી એને વેરામાં સાહેબ એ તો આપણે સક્ષમ
વેરા વેરા
પણ સાહેબ આપ વેરામાં નોંધી Just a minute, just a minute, listen.
નોંધી દો.
સાહેબ આપ વેરામાં નોંધી શકો છો. આમ એ નો વેરો ભરવા તૈયાર છે. જો આમાં પરિસ્થિતિ શું છે કે સાહેબ એ બિનખેતી થયેલું નથી. વાડી વિસ્તારમાં સથવારા સમાજ વર્ષોથી આ વાડી વિસ્તારમાં રહે છે. એ બોપલિયાની વાડી ગણો, ફલાણાની વાડી ગણો, એની અંદર બે હજારની વસ્તી હોય પણ વાડી એક જ હોય. હવે એ વાડીની અંદર કોઈ વ્યવસ્થા નથી, એક પણ રોડ નથી, ગટર નથી, કાંઈ નથી. જે તે ચૂંટણીમાં અહીંયા અહીંયા જે વાડીમાં આપણે સીએમ વયા ગયા વિજયભાઈને, એ લોકોએ પ્રોમિસ આપ્યા હતા બોપલિયાની કેવી વાડી, ગોખલિયાની વાડીની અંદર, એ સાહેબ આજે પણ એ સ્થિતિમાં છે. અને વધારેમાં વધારે તકલીફ મોરબીમાં વાડી વિસ્તારના સતવારા સમાજને છે. અમારી કોંગ્રેસ પાર્ટી સાથે સતવારા સમાજ એક પણ મતદાર અમારી સાથે નથી, બધા ભાજપના વરેલા. તેમ છતાંય તમને રજૂઆત કરું છું કે એમની જાજામાં જાજી સ્થિતિ આ છે. એટલે સાહેબ એનું ધ્યાન દેવું જોઈએ ને. આ આ જે એમને પ્રશ્ન કર્યો છે ને એ બહુ સાચો છે સાહેબ. મારી પાસે એવા પચાસ લોકો આવ્યા છે, કાકા અમને લાઇટ નથી મળતી. એટલે લાઇટ નથી મળવાનું કારણ બિનખેતી નથી, એટલે આની પાસે દાખલા નથી. તો આપ વેરામાં લોકો નોંધી લો સાહેબ, આપ અભિયાન ચલાવો અને વેરો ભરવા તૈયાર હોય તો લાઇટ ન દેતા.
વેરો નોંધીને દાખલો કાઢી લે.
બીજી જે સાહેબ, હવે કોઈ પણ મિટિંગમાં હોય તો પાર્ટી બનીને તંત્ર ન હાલે એવી અમારી રિક્વેસ્ટ છે. બધાને લોકશાહી છે સાહેબ, વિરોધ પક્ષને પણ એટલું સાથ મહત્વ દેવું જોઈએ. જો કઈ પ્લાનિંગ કરો તમે રોડ રસ્તાનું કે કાંઈ પણ તમે જવાબદારી સોંપો તો બધાને સાથે રાખો. બોલો ભાઈ.
ભક્તિનગર સર્કલથી મોરબીનો એન્ટ્રી પોઈન્ટ ચાલુ થાય છે સાહેબ. છ મહિનાથી અમે રજૂઆત કરી છે કે સ્ટ્રીટ લાઇટ ચાલુ કરો, હજી આપના દ્વારા સ્ટ્રીટ લાઇટ ચાલુ કરવામાં નથી આવી. એનું કારણ શું સાહેબ?
જઈશું, બધી જ વસ્તુનો જવાબ કરશું.
એ પંચાયત જ્યારે હતી સનાળા પંચાયત ત્યારે ચાલુ હતી. અત્યારે સાહેબ એ છ મહિનાથી જેદુની મહાનગરપાલિકા થાય તેનું સ્ટ્રીટ લાઇટ બંધ છે.
સાહેબ, અહીંયા અમે એ બાબતે તમારા અધિકારી પાટીલ સાથે વાત કરી હતી. એને એવું કીધું હતું કે હું બે દિવસમાં ત્યાં મીટર ખાલી છેડો દેવાનો છે, છેડો આપી દઈશ એટલે થઈ જશે. એ છેડો દેવામાં એને હજી ચાર મહિનાથી હજી પાટીલભાઈ છેડો નથી દીધો. તો પહેલા તો જો એના જેવા અધિકારી ખરેખર કામ કરતા નથી તો એમાંય થોડોક ફેરફાર લાવો ને. લોકોની ઘણી બધી ફરિયાદો છે, ફોન રાતના નવ વાગ્યા પછી બંધ કરી દે છે, રાતે જ લાઇટનો પ્રશ્ન હોય છે મુખ્ય. અમારા પોતાના વિપક્ષ તરીકે, શહેર કોંગ્રેસના પ્રમુખ તરીકે મારો ફોન નથી ઉપાડતા.
આપના અધિકારીઓ સાહેબ એમ કહે છે કે અમે સેવા કરીએ છીએ.
અમુક લાઈટો તો ચોવીસ કલાક ચાલુ છે. એ તો મેં તમને બે વખત આવેદન બે વખત રૂબરૂ મળેલું.
સાહેબ, આપના કોર્પોરેશનની અંદર
પચાસ ટકા અધિકારી તો એમ કહે કે અમે સેવા જ ન કરો.
ભાઈ હવે બીજું કઈ એ પછી એનો મતલબ ન રહે. હવે આપણે બીજું કઈ કહેવાનું જ
સાહેબ,
સાહેબ આપ કઈ કહેવા માંગો છો?
સાહેબ,
અમે ડિટેલમાં મીડિયામાં કહી દઈશું જે પણ વિગત.
સાહેબ, એક મિનિટ.
અમને કઈ અમે રજૂઆત આપને આટલી કરી તો અમને કઈ બાહેંધરી કઈ આપવા માંગો છો?
સાહેબ,
બાંહેધરી કેવી રીતે આપી શકાય?
જી સર.
બાંહેધરી તો કેવી રીતે આપી શકાય? એમાં બહુ જ અલગ અલગ પ્રકારના મુદ્દાઓ છે, બધાનો અભ્યાસ કરવો પડશે.
એટલે સાહેબ ખરેખર તમે તમે અમારી એટલું જ છે કે વાલા દૌલાની નીતિ જોયા વગર, કોઈ પણ ચમરબંધીને સામે જોયા વગર ખરેખર કુદરતી પાણીનો નિકાલ કરાવી દો ને એટલે મોરબીની પચાસ ટકા સોલ્યુશન બંધ થઈ જાય.
બધા બધાનો અભ્યાસ કરવો પડશે અને અભ્યાસ કરીને આપણે કહી શકીએ.
આજે જે રવાપરના એપાર્ટમેન્ટો બન્યા છે જ્યાંથી વાટકા વ્યવહાર થાય કે બારીમાંથી હાથ નાખો તો બીજાને એપાર્ટમેન્ટમાં હાથ ગરી જાય, આવા પરમિશન છે.
છ મહિનાથી
પહેલા પેલું સાહેબ અમને કહેજો આપ.
ઢાંકણું ખોલીને લઈ ગયા.
એમાં
સાહેબ, આ જે પ્રશ્નો છે, આ અમે તમે અમને સમય મર્યાદા તો આપશો ને કે આ માનો કે સોસાયટીના જે પ્રશ્નો છે, માનો મુખ્ય પ્રશ્નોમાં કદાચ તમારે વિચારવું પડે, સમજવું પડે, પણ આ જે સોસાયટીના જે પ્રશ્નો છે એમાંના અમુક બહેનો તો આમ મારી સાથે છે. આ લોકો એમના ઘરમાં જઈ શકે એવી પરિસ્થિતિ નથી. આંબેડકર કોલોનીમાં હું પોતે ત્યાં ગયો હતો, હું પોતે ચાલી શકું એવી પરિસ્થિતિ નથી. તો સાહેબ, આવા પ્રશ્નોને તાત્કાલિક સંવેદનશીલ સમજીને તાત્કાલિક નિરાકરણ કરવામાં આવે એવી અમારી માગણી છે. અને અમારી પાસે અમને તમારી પાસે આશા છે કે આવનારા એક વીકની અંદર આ જે વિસ્તારના મુખ્ય પ્રશ્નો છે એનું તાત્કાલિક નિરાકરણ કરવામાં આવે.
જૂના રફાળેશ્વર રોડ બાપુ, છ મહિનાથી એક ગટરનું ઢાંકણું ખોલીને લઈ ગયા.
સાહેબ, જોજો આ લોકોની જે
બાળકો સ્કૂલે નથી જઈ શકતા.
Thank you, આભાર.
તો થોડુંક ધ્યાન દેજો.